અન્ય ફિલ્ડની અંદર હમણાં દક્ષ કુંજડીયાનું સન્માન કર્યું, મને ગૌરવ છે, કારણ કે મારા જામકંડોરણા તાલુકાનું ગૌરવ છે, મારા ગામનો છે કે ટીઆરપી વખતે જે કંઈ ઘટના રાજકોટની અંદર બની, કારણ કે નાની ઉંમરનો બાળક અને ટીઆરપી અગ્નિકાંડ વખતે એ સમયે કેટલાય બાળકો ત્યાં રમતા હશે અને બાળક એને પોતાને બચવાના પ્રયત્ન કરવાની જગ્યાએ જે અન્યના નાના નાના બાળકો હતા એને લગભગ 14-15થી વધારે બાળકોને પોતાનો જીવ જોખમમાં મૂકીને બચાવ્યો. એટલે આવા બાળકોનું સન્માન થવું જોઈએ એટલા માટે કે એમને પ્રોત્સાહન મળતું હોય છે. અને મારા કરુણા તાલુકાનું પણ ગૌરવ છે, હું એમને પણ અભિનંદન આપું છું. અને આજના આ ફંક્શનની અંદર જે કંઈ પ્રતિભાઓનું સન્માન થયું છે, એવોર્ડ આપ્યો છે, આપ સૌને મારા હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને ખાસ કરીને ગાબાણી સાહેબનો ફરીથી આભાર વ્યક્ત કરું છે કે 12મું વર્ષ આ એવોર્ડ ફંક્શન કાર્યક્રમ એમને કાયમી માટે જાળવી રાખ્યો છે. અને મારા માટે વિશેષની આનંદની વાત એ છે કે ગાબાણી સાહેબ જ્યારે હું રાજ્ય સરકારની અંદર મંત્રી તરીકેની જવાબદારી સંભાળતો ત્યારે મારા પીએસ તરીકેની પણ ગાબાણી સાહેબે એ વખતે જવાબદારી સંભાળી અને મારા પિતાશ્રીના નામ પર સાવડનું કાળજું બુક, મારા પિતાશ્રીની આખી એમાંથી જીવનભરની એવાના પ્રસંગો લખી અને સાવડનું કાળજું બુકનું શ્રેય પણ ગાબાણી સાહેબને છે. સાહેબ, તમારો પરિવારોથી કાયમી આભાર વ્યક્ત કરીએ છીએ, ઋણી છીએ. અને માતા પિતાની હયાતીની અંદર અંજુ નરસિંહ પારિતોષિક તમે તમારા માતા પિતાને મોટું સન્માન આપ્યું છે. ફરીથી આપને હૃદયપૂર્વક અભિનંદન આપી અને મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.